દિવાળીના તહેવારને લઈને Surat રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી. ઉત્તર પ્રદેશના લોકો માદરે વતન તરફ જવા રવાના થયા છે, ત્યારે રેલવે સ્ટેશન પર એક કિલોમીટર સુધીની લાંબી લાઈનો જોવા મળી છે. મુસાફરોએ ટ્રેન વધારવા માટેની માંગ કરી છે. મહત્વનું છે કે ગયા વર્ષે એક જ દિવસમાં સાઠ હજારથી વધુ લોકોની ભીડ ભેગી થઈ ગઈ હતી. ફરીવાર આ ઘટનાનું પુનરાવર્તન ન થાય તે માટે પોલીસ અને આરપીએફ જવાનો એલર્ટ મોડમાં જોવા મળ્યા. રેલવે સ્ટેશન પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, કારણ કે સતત લોકોની ભીડ વધતી જઈ રહી છે.
દિવાળીનો પર્વ આવી રહ્યો છે, સાથોસાથ છઠનો પર્વ પણ આવી રહ્યો છે અને ખાસ કરીને યુપી બિહારના જે લોકો રોજગારી અર્થે Surat આવ્યા હતા, આ તમામ લોકો પોતાના માદરે વતન તરફ જઈ રહ્યા છે. આપ જોઈ શકો છો, અહીં એક કિલોમીટર લાંબી કતાર જોવા મળી રહી છે. અત્યાર સુધી ઉધના પ્લેટફોર્મ નંબર ચાર ઉપર વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ જે રીતે ભારે ભરખમ ભીડ જોવા મળી રહી છે, જેને કારણે રેલવે પ્રશાસન દ્વારા પ્લેટફોર્મ નંબર છ ઉપર લોકોની અવર જવર માટેની જે વ્યવસ્થા છે તે અહીં ઊભી કરવામાં આવી છે. આ સાથોસાથ પચીસ જેટલી જે ટ્રેનો છે તે Surat તરફ ડાયવર્ટ કરવામાં આવી છે અને બાકીની તમામ જે ટ્રેનો છે તે ઉધનાથી ઉપર છે. આપ જોઈ શકો છો, રાત્રિના બાર વાગ્યાથી જે લોકો છે તે લોકો લાંબી કતારમાં ઊભા રહ્યા છે. પોતાનો નંબર ક્યારે આવશે તે અંગે હાલ તેઓ વિચારી રહ્યા છે. આપણે લોકો સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું. જી, કહાં સે હો, કહાં જાને વાલે હો, કિતની દિક્કત હે, કિતની દેર સે ઉભા ખડે હો,
बिहार। करीबन आठ घंटा से आठ घंटे से खड़ा है भैया। और कर, अभी कितना देर लाइन में सीट मिलेगा नहीं मिलेगा कोई कंफर्म नहीं।
કિતને ટાઈમ લગેગા પહોંચને મેં?
पच्चीस घंटा।
જી, પચીસ કલાક જેટલો સમય માદરે વતન જતા થાય છે. જી, કહાં જાને વાલે હો, કિતની કિતને બજે સે લાઈન में ખડે હો?
करीब दो बजे से दो बजे से लाइन में लगे हुए हैं, मिर्जापुर जाने वाले हैं। बहुत प्रॉब्लम हो रही है। अभी तो अच्छा है जो लाइन लगा के काम कर रहे हैं, इसके लिए बहुत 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 शुक्रिया।
જી, કા
सरकार सुविधा देत, कंपनी दे, तब का के रहती जान।
હા
अब बिहार का सरकार सुविधा नहीं देत तो आवे के पड़ी गुजरात।
જી, આપ જોઈ રહ્યા છો, અહીં જે લોકો છે તે નાના બાળકો સાથે અવર જવર કરી રહ્યા છે. લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જી, કહાં જા રહે હો, કિતને બજે સે લાઈન में ખડે હો?
हाँ सर, हम लोग यहाँ से काठमांडू जा रहे हैं, नेपाल में जा रहे हैं, इसलिए जस्ट।
જી, આપ જોઈ રહ્યા છો, જે લાંબી કતાર છે તે અહીં જોવા મળી રહ્યા છે. બંને તરફ એક એક કિલોમીટર જેટલી જે લાંબી કતાર છે તે જોવા મળી રહ્યા છે. જે લોકો છે તે લોકો પોતાનો નંબર ક્યારે આવશે અને ક્યારે ટ્રેનમાં બેસશે તે અંગે વિચારી રહ્યા છે અને બીજી તરફ રેલવે તંત્ર દ્વારા અહીં પૂરતી જે તકેદારી છે તે રાખવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારની જે ભાગદોડ છે તે ભાગદોડ ન થાય તે માટે અહીં તકેદારી રાખવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, આરપીએફ પણ અહીં ફરી રહ્યા છે. જી, કિતને બજે સે લાઈન में ખડે હો, ક્યા હૈ,
रात्रि डेढ़ बजे से है।
ક્યા દિક્કત હૈ?
दिक्कत क्या है, यही है कि आने जाने में सुविधा नहीं है, भीड़ बहुत है।
જી, અવર જવર માટે કોઈ પણ પ્રકારની સુવિધા નથી અને જે લોકો છે તે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. યુપી અને બિહારના જે લોકો છે તે માદરે વતન તરફ જઈ રહ્યા છે. ગત વર્ષે એક જ દિવસમાં સાઠ હજારથી જે વધુ લોકો છે તે અહીં સ્ટેશન પર એકઠા થઈ ગયા હતા, જેને કારણે ભાગદોડનો માહોલ પણ છવાઈ ગયો હતો. આ ઘટનાનું પુનરાવર્તન ના થાય તે માટે રેલવે તંત્ર દ્વારા પહેલેથી જ આગોતરું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.